Anand ની અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં ઘીના ઠામમાં ઘી રેડાયું છે. ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારે ઉમેદવારી મોકૂફ રાખી છે. ગોવિંદ પરમારે અહીંયા સી આર પાટીલના આદેશનું માન રાખ્યું છે. Anand બેઠક પર Kanti Sodha Parmar નામની જાહેરાત થઈ છે. ભાજપના અમૂલ ડેરીના ચૂંટણી ઇન્ચાર્જ અજય બ્રહ્મભટ્ટે ઉભરો ઠાર્યો છે. MLA Yogesh Patel, Ajay બ્રહ્મભટ્ટે ગોવિંદ પરમાર સામે બેઠક પણ કરી છે. તેમની સાથે બેઠક કરવામાં આવી ત્યારે ગોવિંદ પરમાર બાર બેઠકો પર ભાજપને જીતાડવા કરશે મહેનત, તેવું અહીંયા અજય બ્રહ્મભટ્ટ દ્વારા કહેવામાં આવ્યું. અજય બ્રહ્મભટ્ટે એવું પણ કહ્યું કે ગોવિંદભાઈ સુધી મેસેજ પહોંચાડવામાં વાર લાગી.
હતો કે ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર દ્વારા Anand બેઠક પરથી ઉમેદવારી કરવાની જે છે એક જે છે નિવેદન આપવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જે બેઠક છે તે એક સહકારી બેઠક છે, આમાં ભારતીય જનતા પાર્ટીની જે સમગ્ર પ્રક્રિયા છે તે કોઈ રાજકીય પદ માટેની ચૂંટણી નથી, આ સહકારની ચૂંટણી છે. અને હાલ જે છે ગોવિંદભાઈને સાથે જે પ્રમાણે એક ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે અને જે સ્થાનિક પ્રતિનિધિઓ છે તેમની સાથે થયેલી એક બેઠક બાદ હવે ગોવિંદભાઈનો મૂડ બદલાયો છે. સીધા મળીએ ગોવિંદભાઈને, જાણીએ શું કહેશો. ગોવિંદભાઈ, શું કહેશો, જે પ્રમાણેની સ્થિતિ છે, આપના દ્વારા પહેલા ઉમેદવારી માટેની જે છે તૈયારી દખાવવામાં આવી ને હવે જે છે આપ કોઈ નિર્ણય બદલી રહ્યા છો, શું કહેશો?
અમૂલ ડેરીની જે ચૂંટણી આવી રહી હતી એમાં મેં ઉમેદવારી કરવાનું નક્કી કર્યું હતું, પણ મેં પાર્ટીની રાહ જોઈ હતી કે ટિકિટ કોના મળે છે. મેં ટિકિટની માગણી કરી હતી, પણ મેં પછી વિચાર્યું જેને ટિકિટ મળે, ભારતીય જનતા પાર્ટી જેને ટિકિટ આપે એને આપણે જીતાડી લાવવાના છે. એટલે મેં મારા કાર્યકરીઓ, મારા મતદાર ભાઈઓને પૂછી અને નિર્ણય લીધો છે. અને અમારા અજયભાઈ જે અહીંયા જે પ્રભારી છે એમને બોલાવી અમારી જોડે રાખીને અમે ફોર્મ ભરવાનું નહીં ભરવાનો નિર્ણય કરી દીધો છે.
જે પ્રમાણે ગોવિંદ કાકા વાત કરવામાં આવે તો ક્યાંક ભ્રષ્ટાચારની પણ વાત કરી હતી આપે, એ શું હતો વિષય?
એ ભ્રષ્ટાચારની વાત અગાઉ બધું ચાલતું હતું ને, અમૂલ બધું સહકારમાં બધું ચાલવાનું, કોઈ પણ સહકારમાં ચાલવાનું, સંસ્થામાં સત્તાવાર કોઈ નામ કોઈ આપણે લીધું નથી.
જી હા, જે પ્રમાણે સત્તાવાર નામ નથી લીધું. અજયભાઈ આપણી પાસે છે. અજયભાઈ, જે પ્રમાણેની સ્થિતિ છે, ભાજપે જવાબદારી આપને સિરે સોંપી છે અમૂલ ચૂંટણીની, અને આ પ્રકારની જે પ્રમાણે ગોવિંદભાઈની એક નિવેદન સામે આવીને ત્યારબાદ જે સ્થિતિ છે, અત્યારે Anand બેઠક પર કાંતિભાઈનું નામ જાહેર થયું છે, શું કહેશો, કયા પ્રકારની સ્થિતિ છે? કારણ કે આજે દૂધનું રાજકારણ છે તેમાં દરેક લોકો સંકળાયેલા છે, ખૂબ મોટો વર્ગ એક આ જિલ્લાઓનો સંકળાયેલો છે, ત્યારે આ સ્થિતિને કઈ રીતના જુઓ છો?
હું આને દૂધનું રાજકારણ નહીં કહું, આ ડેરીના માધ્યમથી પશુપાલકોની સેવાનું રાજકારણ છે. ગોવિંદ કાકાને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબે જે નિયમ બનાવ્યા અંતર્ગત એમએલએ, એમપી અને ધારાસભ્ય આ ચૂંટણી લડવાની થતી નથી, પરંતુ આ સંદેશો ગોવિંદ કાકા જોડે કન્વે કરવામાં ક્યાંક ને ક્યાંક અમારે મોડું થયું અને પાર્ટીના આશાસ્પદ ગઈ વખતના કેન્ડિડેટ જે માત્ર એક બે મતે હાર્યા હતા, એટલે સ્વાભાવિકપણે એમના મનમાં એવું હોય કે મને જ પાર્ટી ટિકિટ આપશે અને હું જીતીશ, અને આ વખતે ટિકિટના એ હકદાર પણ છે, પરંતુ નિયમોને આધીન એમને ટિકિટ મળી શકતી નહીં હોવાની જાણ એમને આજે સવારે થઈ. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે એમની સાથે વાત કરી અને તરત જ એમણે કહ્યું કે સાહેબ, મારા ધ્યાનમાં નહોતું, પણ જે પણ ટિકિટ તમે આપી છે એને હું જીતાડીશ, ન બલકે આણંદ બ્લોક જીતાડીશ, બારે બાર બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે હું પ્રવાસ પણ કરીશ.
જે પ્રમાણે સ્પષ્ટ એક બીજી વાત પણ ખૂબ ચર્ચામાં રહી છે ગઈકાલની કે કંઈ ભ્રષ્ટાચારનો આરોપ છે કે અઢી વર્ષની ટર્મ હતી ને તેમાં જે ભ્રષ્ટાચારનું એ થયું છે, તો એને લઈને શું કહેશો આપ, કયા પ્રકારની આ વિષયને જુઓ છો?
ભ્રષ્ટાચારનો એવો આરોપ કોઈ બોલી દેવાથી થતો નથી અને અઢી વર્ષ પહેલાંના શાસનમાં, રામસિંહ કાકાના શાસનમાં પણ પશુપાલકોનું સ્થિતિ સુધરી છે, પરંતુ છેલ્લા અઢી વર્ષમાં પશુપાલકોનું જીવન ખૂબ બહેતર બન્યું છે. એ બહેતર બનાવવા માટે વર્ષે સાડી ત્રણસો કરોડ જેટલા વધારા સાથે જો બોનસ આપવામાં આવ્યું હોય તો એ સાડી ત્રણસો કરોડ રૂપિયા પશુપાલકોને વહેંચવામાં આવે છે અને ભ્રષ્ટાચાર ન કહી શકાય.
જી હા, જે પ્રમાણે વાત કરવામાં આવે તો ગઈકાલે જે એક ઉભરો આણંદ બેઠકને લઈને સામે આવ્યો હતો તે હવે ક્યાંક ઠરી ગયો છે અને જે પ્રમાણેની સ્થિતિ છે, હવે ગોવિંદ કાકાએ કહ્યું છે કે જે પ્રમાણેનું તેમને કન્વે મેસેજ કરવામાં જે વાર થઈ હતી તેના કારણે આ સમગ્ર સ્થિતિનું સર્જન થયું છે અને હવે જ્યારે આણંદ બેઠક માટે કાંતિભાઈ સોઢા પરમારની નામની જાહેરાત આણંદ માટેની કરવામાં આવી છે ત્યારે હવે તે તેમની સાથે રહી અને ફક્ત આણંદ બેઠક નહીં પરંતુ બારે બાર બેઠક પર તેમને જીતાડવા માટે પ્રયત્ન કરશે તે પ્રકારેનું અત્યારે એક વાતાવરણ ઊભું થયેલું જોવા મળી રહ્યું છે. પડે પડની અમે જે છે આપને અમૂલ ડેરીની અપડેટ આપતા રહીશું. યશદીપ ગઢવી, Gujarat First, નમસ્કાર.